20,000ની દવા થતી બધાને થઈને અને 10-15 હજારનું દૂધ થતું. અમે નવી ભોજન પ્રથા કરી એટલે અમારા ઘરમાંથી પહેલાં તો દૂધ ગયું, પછી કોલગેટ ગઈ, ખાંડ ગઈ, ચા ગઈ. નકર અમારા ઘરમાં ચાર વાર ચા થતી. પહેલાં મારા સસરા ઉઠે એટલે એને પહેલાં પીવાની ચા બનાવવાની, પછી નાસ્તામાં ચા બનાવી, પછી 10 વાગે ચા બનાવવાની, 4 વાગે ચા બનાવવાની. એટલે આખો દિવસ ચા જ બનાવ્યા કરવાની. તો મને ઘણો ફાયદો થયો છે. અને બીજા નંબરમાં એમ કે આપણું શરીર સારું રહેશે, બહેનો જો સુધરી જશે ને, તો આજે તમે જુઓ 12-12 વર્ષની દીકરીઓને હાર્ટ એટેક આવે. આનું કારણ શું છે કે બહેનો જ્યારે બાળક પેટમાં હોય ત્યારે ન ખાવાનું ખાય છે, એનું જ આ પરિણામ છે. તો બેન જો એક અન્નપૂર્ણા તૈયાર થશે ને તો આખું વિશ્વ તૈયાર થશે. કારણ કે આપણે ખાઈ ખાઈને ખોળિયા બગાડ્યા છે. જે ખાધા વગરના મરી ગયા એને તકલીફ નથી, પણ જે ખાઈ ખાઈને મર્યા એને તો હેરાન હેરાન થઈને મર્યા. તો આપણે આપણું મૃત્યુ સુધારવું હોય તો નવી ભોજન પ્રથા કરવાની, આપણું જીવન સુધારવું હોય તો નવી ભોજન પ્રથા કરવાની. અને આપણને આનંદ જોતો હોય, આપણને તપ, સેવા અને સુમિરન આનું બે જ છે. કારણ કે આપણે જો નવી ભોજન પ્રથા કરશું એટલે આપણે તપ કરીએ છીએ, પછી સેવા તો કે બીજાને કહેવાનું. આજે રાજાભાઈએ છે આખા મહુવામાં બધાને છે નવી ભોજન પ્રથાનો, અમે અહીંયા શિબિર પણ મહુવામાં કરી હતી નવી ભોજન પ્રથાની, અને ડૉક્ટરો પણ આવ્યા હતા, કેટલા 3-4 તો ડૉક્ટરો આવ્યા હતા. તો આ નવી ભોજન પ્રથા કરવાથી એને એનો પ્રસાર કર્યો છે તો એને એનું પુણ્ય મળશે. આજે કોઈ પણને એક ડાયાબિટીસ મટાડીએ તો એના કેટલો આત્મા આનંદમાં આવી જાય, એને જીવન જીવવાનો આનંદ મળશે. આજે આપણે રોગમાં ભેળાયેલા હઈશું તો આપણને ખાટલા સિવાય કાંઈ નહીં દેખાય. અને જ્યાં સુધી આપણે હારા હશું ને ત્યાં સુધી દીકરા બહુ બધા હાચવશે, પણ જેવા તમે ખાટલામાં પડશો ને એટલે ધણી નહીં હાચવે. એટલે નવી ભોજન પ્રથા આમ તો હોય ને ભાઈ. એટલે નવી આ દ્રષ્ટાંત આપું છું કે કોઈ આપણે જ્યાં સુધી હાજર હશું ને ત્યાં સુધી આપણી દુનિયા સારી છે. બાકી જેવા તમે ખાટલામાં પડ્યા ને એટલે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. પરિણામ પછી માતા સામું જોતો નથી રે, કોઈ કોઈ, એટલે ત્યાર પછી કોઈ કોઈનું નથી. હવે આગળ વાત.